આજના તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કેરી કાચી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો. લીંબુ નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ બે હજાર છસો પચાસ. શક્કરટેટી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો પચાસ. તરબૂચ નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો પચાસ. બટેટા નીચો ભાવ બસો ચાલીસ, ઊંચો ભાવ ત્રણસો એકોતેર. ડુંગળી સૂકી નીચો ભાવ પંચાવન, ઊંચો ભાવ બસો પંચ્યાસી. ટમેટા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. સુરણ નીચો ભાવ એક હજાર પાંચસો, ઊંચો ભાવ એક હજાર આઠસો. કોથમરી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. મૂળા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો પચાસ. રીંગણા નીચો ભાવ બસો, ઊંચો ભાવ પાંચસો. કોબીજ નીચો ભાવ સો, ઊંચો ભાવ બસો. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્લાવર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો પચાસ. ભીંડો નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. ગુવાર નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર એકસો. ચોળા સિંગ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. ટિંડોળા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ નવસો પચાસ.
દૂધી નીચો ભાવ બસો ચાલીસ, ઊંચો ભાવ ત્રણસો એંસી. કારેલા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો પચાસ. સરગવો નીચો ભાવ એકસો વીસ, ઊંચો ભાવ ચારસો દસ. તુરિયા નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. પરવળ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ એક હજાર પચાસ. કાકડી નીચો ભાવ બસો ચાલીસ, ઊંચો ભાવ ચારસો સાઠ. ગાજર નીચો ભાવ બસો, ઊંચો ભાવ પાંચસો. વટાણા નીચો ભાવ એક હજાર ચારસો, ઊંચો ભાવ એક હજાર છસો. ગલકા નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ચારસો ત્રીસ. બીટ નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો વીસ. મેથી નીચો ભાવ બસો, ઊંચો ભાવ પાંચસો. ડુંગળી લીલી નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો ત્રીસ. આદુ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. મરચાં લીલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. મકાઈ લીલી નીચો ભાવ એકસો ત્રીસ, ઊંચો ભાવ બસો પચાસ. ગુંદા નીચો ભાવ બસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો દસ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો શાકભાજી અને તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે.
અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ તમારો સાથ સહકાર અમારા વિડીયોને અને અમારી ચેનલને આપતા રહેજો. તેમજ દરેક બજાર ભાવના વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.